Madiyahatina BAPS Swaminarayan મંદિર ખાતે ભવ્યાતિ ભવ્ય પાટોત્સવ તેમજ Annkutt ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું.
તો આ માળીયા હાટીના ગામની અંદર મંદિરની ભેટ આપી એને આજે એક વર્ષ પૂર્ણ થઈ રહ્યું છે, અર્થાત કે આ મંદિરનો પાટોત્સવ છે. અહીં પૂજ્ય અખંડ ચિંતન સ્વામી તથા પૂજ્ય પરમનિલય સ્વામી વિચરણ કરી રહ્યા છે અને આ અવસરે બધા હરિભક્તોમાં ખૂબ આનંદની લાગણી છે, બધા ખૂબ ઉત્સાહિત છે, કારણ કે મંદિરનું નિર્માણ થયું એને આજે એક વર્ષ પૂર્ણ થાય છે, અર્થાત મંદિરનો પાટોત્સવ છે. અને આ પાટોત્સવ નિમિત્તે બે દિવસનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આજે સવારે મંદિરની અંદર ઠાકોરજીને એકસો ને એકાવન શુદ્ધ શાકાહારી વાનગીઓનો Annkutt ધરવામાં આવ્યો, કે જે આપણી ભારતીય પ્રણાલી છે, પરંપરા છે. હજારો હરિભક્તોએ આ અન્નકૂટના દર્શન કર્યા અને સાથે સવારે વૈદિક મંત્રોચ્ચાર સાથે મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણા બધા હરિભક્તોએ આ મહાપૂજાનો લાભ લીધો. સમગ્ર પંથકની અંદર, સમાજની અંદર, રાષ્ટ્રની અંદર સુખ અને શાંતિ પ્રવર્તે તેના માટે આ વિશેષ રૂપે આ મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને સાંજના સમયે એક વિશિષ્ટ સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સારંગપુરથી વિદ્વાન વક્તા સંત પૂજ્ય ભક્તિસાગર સ્વામી પધાર્યા છે. સાથે જુનાગઢ મંદિરના કોઠારી સંત અને આદિ બીજા વડીલ સંતો પણ અહીંયા ઉપસ્થિત છે. તો આજે હરિભક્તોમાં ખૂબ ઉત્સાહની લાગણી છે, એક અનેરો આનંદ છે કે માળીયા હાટીના આ મંદિરનો એક પાટોત્સવ જે અત્યારે અત્રે ઉજવી રહ્યા છીએ.
શ્રી Swaminarayan ભગવાનની જય, ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજની જય, ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય. હિન્દુ સનાતન ધર્મનું આજે આ BAPS Swaminarayan મંદિર જે આપણે Madiya ને ભેટ મળેલી છે, એમનું આજે પ્રથમ વર્ષ પૂર્ણ થાય છે અને પ્રથમ પાટોત્સવનું આયોજન કરેલ છે, જેમાં આજે સવારે મહાપૂજાનું આયોજન હતું, બપોરે Annkutt ઉત્સવ હતો અને અત્યારે મહાસભાનું આયોજન કરવામાં આવેલું છે. તો તેમાં મોટી સંખ્યામાં બધાય હરિભક્તો અને ભાવિકોએ ભાગ લીધો છે. એ આપણે આજે બધાએ ખૂબ આનો આનંદ ઉઠાવ્યો છે અને બધા મહિલા મંડળ પણ એમાં હાજર રહ્યા છે અને અમારા કાર્યકરો બધાએ ખૂબ આમાં સેવા આપી છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.